લંડનનો પ્રવાસ. લંડનની અંદર લગભગ ત્રણ મહિના રહ્યા. ત્યાં એક આખું બધા ઘણા બધા લોકોને સંગીતકારો સાથે ચર્ચા થઈ, ઘણું બધું એમણે કર્યું. પણ એ દરમિયાન ત્રીસમી તારીખ જાન્યુઆરીની આવતી હતી ને બાપુના ભજનનો પ્રોગ્રામ હર મેજેસ્ટી હોલની અંદર રિજનલ જે શોઝ હતો એ કરવાનો હતો. અને રિચર્ડ એટનબરો એ વખતે લંડનમાં હતા અને ગાંધી ફિલ્મની સ્ક્રિપ્ટ તૈયાર થઈ ચૂકી હતી અને તેઓ ખાસ ત્યાં પહોંચ્યા, એમને મળ્યા અને કહ્યું કે હું આવી રીતે ગાંધીજી ઉપર ફિલ્મ બનાવી રહ્યો છું, સ્ક્રિપ્ટ એકદમ તૈયાર છે, પરંતુ I want to listen Gandhiji Bapu's bhajan. એ કયું ભજન સાંભળવું છે? નેચરલી વૈષ્ણવજનની વાત નીકળી કે ઘણા બધા ઘણી બધી રીતે ગાય છે. અને જ્યારે પુરુષોત્તમભાઈએ વૈષ્ણવજન ગાવ્યું અને એ વખતે રિચર્ડ એટનબરો ધ્રુસકે ને ધ્રુસકે રડતા હતા એવું કહેવાય. અને પછી એણે કીધું કે you rendered my heart, listen artist એમ કરીને, અને એણે કીધું કે તે જે રીતે ગાયું છે એ રીતે હું એને ગાંધીમાં લઈશ. અને આ આ આ જે બધી ઘટનાઓ છે એ ઘટનાઓ બહુ અગત્યની એમના જીવનની છે. જેમ કે એક નાનકડી ઘટના, પરંતુ જેને કહી શકાય કે એક લેખક તરીકે જે લેખકને હું બે હાથે સલામ મારું એવી વસ્તુ લખાઈ છે કે આટલું મને ગમતી રચનાઓમાંની આ એક રચના છે. ઓગણીસો બ્યાસીમાં ગુલમહોર નામનું જ્યારે આલ્બમ બન્યું ત્યારે એ આલ્બમની અંદર અદ્ભુત એક રચના બનેલી, જેમાં એ જ્યારે જ્યારે ગાતા ત્યારે એવું કહેતા કે મેં મેં જે ઉત્તરસંડા છોડ્યું છે એની વાત મને આની અંદર યાદ આવે છે. અને એની જે બે લાઈન છે એ કદાચ અત્યારે સત્ય થઈ રહી છે કે સન્માન કેવું પામશો મૃત્યુ પછી રવિ, સન્માન કેવું પામશો મૃત્યુ પછી રવિ, જોવા તમાશો એકવાર ગુજરી જવું પડે. અને આજે મુંબઈમાં એક થાય, વડોદરા અમદાવાદની અંદર બે મોટી મોટી સરસ મજાની એમના સન્માનમાં આ રીતની બેઠક થઈ, નડિયાદમાં આપ સૌની સમક્ષ આ છે, આ સન્માન છે એમના મૃત્યુ પછીની. તો મંઝિલને ઢૂંઢવા દિશા કપરી જવું પડે. વાસ્તવિકતા સબ એક કે એક શબ્દોને શબરીવાળી વાત આવે ને સાહેબ ત્યારે આફરીન થઈ જવાય એવી આ એક રચના, મંઝિલને ઢૂંઢવા દિશા કપરી જવું પડે.